અને આગળ વાત કરીએ, ભર ઉનાળે મોરબીવાસીઓના માથે પાણીનું સંકટ સર્જાયું છે. મોરબીની જીવાદોરી સમાન મચ્છુ બે ડેમમાંથી પાણી ખાલી કરવાની શરૂઆત કરવામાં આવી છે. આમ કરવાનું કારણ એવું છે કે ડેમના પાંચ દરવાજા બદલવાની કામગીરી કરવામાં આવશે. હાલ બે દરવાજા બે બે ફૂટ સુધી ખોલીને એક હજાર ચારસો ક્યુસેક પાણી મચ્છુ નદીમાં છોડવામાં આવ્યું. ત્રણ દિવસમાં કુલ સાતસો ને છવ્વીસ એમસીએફટી પાણી નદીમાં છોડવામાં આવશે. આથી મોરબી માળિયાના ત્રીસથી વધુ ગામડાઓને અલર્ટ કરવામાં આવ્યા છે. સલામતીના ભાગરૂપે નદીના પટમાં ઝૂંપડામાં રહેતા લોકોનું સ્થળાંતર પણ કરાયું છે. ઉનાળામાં લોકોને સમસ્યા ન પડે તે માટે તંત્રએ અગાઉથી જ તૈયારીઓ કરી લીધી છે. તંત્રના જણાવ્યા મુજબ નાગરિકોને દરરોજ જરૂરિયાત મુજબ પાણી પૂરું પાડવામાં આવશે.
અત્યારે હાલમાં મચ્છુ બે ડેમના બે દરવાજા બે ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. એમાંથી ચૌદસો ક્યુસેક જેવું પાણી અત્યારે મચ્છુ નદીની અંદર રિલીઝ કરવામાં આવ્યું છે. અમે અમે સિંચાઈ વિભાગ, આરએનબી, રેવન્યુ, પોલીસ ડિપાર્ટમેન્ટ, નગરપાલિકા ડિપાર્ટમેન્ટ બધા સાથે મળી અને તમામ લોકોને સાવચેતીના ભાગરૂપે તેમને સલામત જગ્યાએ સ્થળાંતર ઓલરેડી અમારા તરફથી બધાને કરવામાં આવ્યા છે. સ્પીલવે છે એના પાંચ ગેટનું રિપેરિંગનું કામગીરી અમે હાથ ધરી છે. અંદાજે પિસ્તાલીસ દિવસ જેવો સમય લાગશે. પીવાના પાણીનું જે પ્રોબ્લેમની કોઈ જ શક્યતા નહીં થાય, કારણ કે આપણી પાસે જે ક્રેસ્ટ લેવલ નીચે આપણી પાસે દસેક દિવસનો બફર સ્ટોક છે, જેમાંથી મોરબી નગરપાલિકા, જીડબ્લ્યુએસએસબીને પીવાના પાણીનું સપ્લાય મળતો રહેશે. તે ઉપરાંત મોરબી બ્રાન્ચ કેનાલ દ્વારા દોઢસો ક્યુસેક જેવું પાણી આપણને ડેઇલી સપ્લાય મળતો રહેશે.